સંસ્કારી નગરી વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં FY.B.com first યરના શૈક્ષણિક સત્રનો પ્રારંભ. શાળા છોડી કોલેજમાં આવેલા વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. નવા વિદ્યાર્થીઓ પર પ્રભાવ પાડવા વિદ્યાર્થી સંગઠનો તેઓનું સ્વાગત. જોકે થોડી જ ક્ષણોમાં ઉત્સાહનો માહોલ ધમાસાણમાં પરિણમ્યો હતો.
આજે ફર્સ્ટ યર બીકોમના વિદ્યાર્થીઓનું જે ટીચિંગ કાર્ય છે તે આજથી અમે શરૂ કરી રહ્યા છે. જુલાઈ મહિનામાં આ જ વિદ્યાર્થીઓનો ઇન્ટ્રોડક્શન એટલે કે ઓરિએન્ટેશન પ્રોગ્રામ અમે યોજેલો હતો 3 દિવસ માટે, જેમાં એમએસ યુનિવર્સિટી શું છે, ફેકલ્ટી ઓફ કોમર્સ શું છે અને કોમર્સના જે ડિસિપ્લિન છે તેમાં કયા પ્રકારની એમને આગળ જતાં તકો મળશે એ વિશે વાતો કરવામાં આવી હતી. આજથી હવે રેગ્યુલર ટાઈમ ટેબલ પ્રમાણે અમે ક્લાસીસ શરૂ કર્યા છે. આપના માધ્યમથી હું વિદ્યાર્થી મિત્રોને કહીશ કે તમારા લોગિન આઈડીથી તમે તમારું I card, ઓળખપત્ર જનરેટ કરી શકો છો. જ્યારે પણ કેમ્પસમાં આવો ત્યારે તમારું આઈડેન્ટિટી કાર્ડ, ઓળખપત્ર સાથે રાખો. અને વિદ્યાર્થી મિત્રોને બીજી ખાસ અપીલ કે ફેકલ્ટી ઓફ કોમર્સ ચાર યુનિટમાં વહેંચાયેલું છે: Main building, girls college, unit building જેને general education higher payment unit કહીએ છીએ અને પાદરા. વિદ્યાર્થીઓએ પોતાને જે બિલ્ડિંગમાં એડમિશન મળ્યું છે તે જ બિલ્ડિંગમાં જવાનું રહેશે. એમના આઈ કાર્ડમાં પણ એમને મળેલા બિલ્ડિંગ અથવા તો એમને મળેલા યુનિટની માહિતી છે, એટલે કે મેઇન બિલ્ડિંગનો વિદ્યાર્થી મેઇન બિલ્ડિંગમાં આવશે, ગર્લ્સ કોલેજની વિદ્યાર્થીની ફક્ત ગર્લ્સ કોલેજમાં જશે. એવી જ રીતે એમ કે અમીન કોલેજ ઓફ કોમર્સના જે વિદ્યાર્થીઓ છે તે એમ કે અમીન કોલેજ પાદરા જશે. જો બધા જ વિદ્યાર્થીઓ પોતાના જે નક્કી કરેલા યુનિટ પર જશે તો શિક્ષણ વધારે સારી રીતે થઈ શકશે. બધા જ ક્લાસમાં શિક્ષક મિત્રો આવી જશે ટૂંક સમયમાં અને વિદ્યાર્થીઓને પણ ભણવાની મજા આવશે. સો મારી બધા જ વિદ્યાર્થીઓને અપીલ છે કે એ એમને જે યુનિટમાં એડમિશન મળ્યા છે તે જ યુનિટમાં જાય અને પોતાના ઓળખપત્રો લઈને જાય. પાદરા એમ કે અમીન કોલેજ પાદરાનો સમય 12 વાગ્યાનો રહેશે, જ્યારે વડોદરા ખાતેના ત્રણ યુનિટનો સમય 3થી 6નો રહેશે. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને આ શિક્ષણ કાર્યમાં કોઓપરેટ કરવા માટે હું અપીલ કરું છું. Thank you.
કેટલા વિદ્યાર્થીઓ?
6400 વિદ્યાર્થીઓના પીઆરએન નંબર જનરેટ થઈ ગયા છે. 6400 વિદ્યાર્થીઓ અલગ અલગ યુનિટમાં પાદરા સાથે વહેંચવામાં આવેલા છે. થોડા વખતમાં એમના ક્લાસરૂમ અને એની પણ માહિતી વેબસાઇટ પર અમે મૂકી દઈશું અને વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય આજથી રેગ્યુલર શરૂ થઈ ગયું છે, તો બધા હવે રેગ્યુલરલી પોતાના ક્લાસ એટેન્ડ કરવા માંડે અને શિક્ષણ કાર્યમાં જોડાઈ જાય એવી બધાને અમે અપીલ કરીએ છીએ.
હંગામી શિક્ષણ નિમણૂક.
હંગામી શિક્ષકના નિમણૂકનો ઇસ્યુ આજે સાંજ સુધીમાં અથવા તો કાલ સુધીમાં સોલ્વ થઈ જશે અને બધા જ અમે જે માગ્યા છે તે શિક્ષક મિત્રો અમને મળી જશે એવી અમે યુનિવર્સિટીને રિક્વેસ્ટ કરી.